મહાભારતના આરંભે એક વસ્તુ યાદ રાખવાની, કોઈ વ્યક્તિ દુખી થાય, કોઈ વ્યક્તિ હેરાન થાય, કાંઈ પીડા પ્રાપ્ત થાય તો કાંઈ આમ જ ન થાય. હા, મહાભારતમાં ઉતરો ને મહાભારત ખોલીને ક્યાંક વાંચો તો પાંડવો જેટલા લાગે એટલા બધા કાંઈ હોજા નહોતા. હા, પાંડવો એટલા બધા કાંઈ ડાયા નહોતા. યાદ રાખવાનું, અપલક્ષણ ઓલવેઝ. આ દુનિયામાં કોણ એવું છે જેનામાં નથી? હા, અપલખણ ન હોય એવું કોણ આ દુનિયામાં? હા, એ આપણને લાગતું હોય કે નથી એમ, ક્યાંક તો હોય જ. દ્વારિકાધીશે કીધું છે કે આ દુનિયામાં મારી સિવાય કોઈ પૂર્ણ નથી. ભગવાન કૃષ્ણએ ગીતાજીની અંદર સહી કરીને કીધું છે મારાથી મોટો આ જગતની અંદર કોઈ છે નહીં, એટલે મારાથી મોટા થવાનો પ્રયત્ન ન કરવો. હા, પછી સદગુણ જોવા બેસો તો સદગુણોનો પાર નથી, હા, અને અવગુણ જોવા બેસો તો અવગુણોનો પાર નથી. દાદા ભીષ્મએ yudhishthir ને duryodhanને બંનેને પોતાની પાસે બોલાવ્યા અને કીધું કે yudhishthir, એક કામ કરને ભાઈ. દાદા બોલો ને. એક કામ કર, આજે વિચાર આવ્યો છે, આવું મોટું હસ્તિનાપુર છે તો જોઈએ તો ખરા આપણા હસ્તિનાપુરમાં કેટલા નબળી માનસિકતા, હલકા વિચારવાળા માણસો રહે છે. તો ગોતતો એક નબળો માણસ, એક ખરાબ માણસ હસ્તિનાપુરમાંથી ગોતતો બે પાંચ જણા જે મળે તે. yudhishthir ગયા, duryodhanને બોલાવ્યા. duryodhan, આ બધા બાદ બાદ કરે, લડ લડ કરે, ઝઘડ્યા કરે, તો આખા હસ્તિનાપુરમાં બધા આવા છે કે સારા છે? જાને પાંચ હારા મળે ગોતતો હોય નહીં. બંને ગયા, આખા હસ્તિનાપુરની પ્રદક્ષિણા કરી. સાંભળજો, કથા હવે છે. yudhishthir આવીને દાદા ભીષ્મને કહે છે કે દાદા, આખા હસ્તિનાપુરમાં આંટો માર્યો, આખા ઇન્દ્રપ્રસ્થની શેરીએ શેરીએ આંટો મારીને જોયું, પણ આખી હસ્તિનાપુરમાં એક નબળો માણસ નથી. ક્યાંય એક માણસ એવો નથી કે જેનામાં કાંઈ, બધા સદગુણો વાળા છે. થોડીક વાર થઈને ત્યાં duryodhan આવ્યો. duryodhanને કીધું કેમ ખાલી હાથે આવ્યો, કોઈ ન મળ્યું? તો કીધું કેટલાકને લાવવાય. કે કેમ આખી હસ્તિનાપુરમાં એક હારો નથી, બધી શેરીઓમાં આટા માર્યા પણ ક્યાંય એક સારો માણસ આપણને એમ થાય કે આને લઈ જાવો એવો ન જડ્યો. હજી આગળ વ્યા જાવ એક સ્ટેપ. duryodhanને yudhishthirમાં સારો માણસ ન દેખાણો, yudhishthirને duryodhanમાં નબળો ખરાબ માણસ ન દેખાણો. એટલા માટે દ્રષ્ટિ છે તેવી સૃષ્ટિ. તમે જેવા વિચાર કરો ને તે એવું જ તમારી સાથે થાય.
તો અવગુણો જોવા, અવગુણ નથી એવું નથી, મહાભારતની અંદર લખ્યું. હા, અવગુણ ન હોય તો અડધી રાતે કઈ જુગાર રમવા જાય ધર્મરાજા? અવગુણ ન હોય તો આ બધું થાય? અને બધા અવગુણોને શમન કરનારું કાંઈ હોય તો એ ધીરજ હોય. બધા અવગુણોને શાંત કરનાર કાંઈ હોય તો પોતાની ઉપરનો ભરોસો હોય. જેનું મન નિશ્ચય હોય, મન આમ દ્રઢ હોય, એને કોઈ એક કોઈ અવગુણ. આટલું બધું જ્ઞાનની વાતો કરતા હતા તો એટલી ન સમજણ પડે કે ભાઈ આ લડાઈ નહીં, ઝઘડાઈ નહીં, બધું પડતું મૂકી દેવાય. ફરી એક વખત કલહ કંકાસ કજિયો કરીને મેળવેલી સંપત્તિ હકની હોય ને તો એ કોઈ દી સુખ ન આપે. એટલા માટે બાવડાના બળે જે કાંઈ ઊભું થાય ને એમાં વિશ્વાસ રખાય. બાપુજીની જમીનમાં હાહુના ઘરેણામાં નજર રાખીને જિંદગી આખી બેસાય નહીં, બે ઘરેણા નવા ઘડાવી લેવાય જો તમારે સાચા સુખની પ્રાપ્તિ કરવી છે તો. જાઓ મહાભારતમાં કોઈ સુખી નથી. સોનાના વાટકા સોનાની થાળીઓ હતી, પણ પાંચ પાંડવોને એકો ને એક ઓયલા, એકો ને છ જણા કોઈ દી નિરાતે ખાધું જ નહીં. કેમ? ઓયલો લઈ જાય તો, ઓયલો ભાગ માગશે તો. બધું હતું, બધું એમ 56 ભોગ હતા, પણ નિરાતે ખાધું નહીં. કેમ કે જેના મનમાં અગ્નિ છે, જેના મનમાં વેર, જેના મનમાં અદેખાય, જેના મનમાં મેલ, એ સુખેથી એ નર કોઈ દી સુવે નહીં. એ માણસને સુખથી કોઈ દી નીંદર ન આવે.